નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 17 સંસ્કારની શ્રીમતાઈનું મિત્રો સંપૂર્ણ નવી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સંસ્કારની શ્રીમતા એકમમાંથી તમને કયું સૌથી વધુ પાત્ર ગમ્યું અને કેમ? તો સંસ્કારની શ્રીમતા એકમમાં મને જગમોહનદાસનું પાત્ર સૌથી વધુ ગમ્યું, કારણ કે તેમના જીવનમાં પડતી આવે ત્યારે તેઓ પોતાના કુટુંબની મદદ કરવાનું વિચારતા હતા, નિરાશ થતા નહીં. જગમોહનની જગ્યાએ તમે હોત તો શું કરત? તો જગમોહનની જગ્યાએ હું હોત તો પણ નિરાશ ના થઈને દુઃખનો સામનો કરોત અને મહેનત કરોત. પ્રશ્ન નંબર 3, જગમોહન થોડા વર્ષોમાં બધું ખોઈ બેઠા, બધું એટલે શું શું? તો જગમોહન થોડા વર્ષોમાં બધું ખોઈ બેઠા એટલે કે બંગલો, ગાડી, નોકર ચાકર, તમામ સંપત્તિ અને મિત્ર સાથેના સંબંધ પણ તેઓ ગુમાવી દીધા હતા. નંબર 4, કર્તવ્ય ભાવના એટલે શ્રીમતા એવું શાના આધારે કહેવાયું છે? તો જગમોહનદાસ ઘરના લોકોને દુઃખમાં પૂરેપૂરો સાથ આપે છે, હતાશ થતા નથી અને પોતાનાથી બધું જ કામ કરવામાં લાગી જાય છે. પોતાની આ કર્તવ્ય ભાવના એટલે શ્રીમતાઈ એવું કહેવાયું છે. પ્રશ્ન નંબર મિત્રો 2, સંપીને રહેતા પરિવારના ફાયદા સાથ હોય છે, એવા પરિવારની મુલાકાત કરો અથવા વડીલ પાસેથી જાણો. તો સંપીને રહેતા પરિવારને ખરેખર ખૂબ જ ફાયદો થતો હોય છે. મેં મારા દાદા પાસેથી જાણ્યું હતું કે અમારા ગામમાં એક પરિવાર છે જેમાં કુલ 50 આસપાસના સભ્યો રહે છે. બધા જ સંપીને રહે છે અને સાથે રહે છે. આથી તેમને કોઈ તકલીફ પડતી નથી. એકબીજાને દુઃખમાં સાથ આપે છે અને બીજા તેમને કોઈ નુકસાન કરી શકતા નથી. એકબીજાને સુખ દુઃખમાં તે રહેતા હોય છે, હળી મળીને દુઃખમાં સાથે રહે છે. આથી તેમને ઘરમાં આવતા કોઈ પણ પ્રસંગમાં કોઈ પણ એમને તકલીફ પડતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપેલો ફકરો છે એને તમારે વાંચી લેવાનો છે અને એના આધારે પ્રશ્નોના જવાબ લખીશું. પાર્વતીબેનને કોણ સાસુ કહેતું હશે? તો પાર્વતીબેનને ઉત્પલા સાસુ કહેતી હશે. આસમાની આનંદ મહેલ, આમાં આસમાની એટલે તો આસમાની એટલે વાદળી રંગ. લક્ષ્મી દેવીએ બે હાથે તેમને આરતી ઉતારી હશે એવું સાથી લાગ્યું. જગમોહનદાસ પાસે 60 લાખ રૂપિયાનો આનંદ મહેલ, 6 મોટર ગાડીઓ, નોકર ચાકરનો પાર નહીં. તેથી લાગ્યું કે લક્ષ્મી દેવીની બંને હાથે આરતી ઉતારી હશે એવું લાગ્યું. જગમોહન ખૂબ જ પૈસાવાળા હતા. રેખાંકિત શબ્દના સ્થાને હવે તમારે સરખા અર્થવાળો શબ્દ ફકરામાંથી શોધીને લખવાનો છે. તો જગમોહન ખૂબ જ શ્રીમંત હતા. પ્રશ્ન નંબર 5, જગમોહન રાજા નામથી કેમ સંબોધતા હશે? તો જગમોહન તેમના વિસ્તારમાં એટલા શ્રીમંત હતા કે એમને વર્તુળમાં રાજા નામથી સંબોધતા હશે. ગુજરાતી ભાષામાં શબ્દ હોય છતાં અંગ્રેજી ભાષાનો શબ્દ વાપરીએ છીએ એવા લોન વર્ડ્સની યાદી કરો. દાખલા તરીકે અહીં આપણને આપ્યું છે ટિકિટ, ટેબલ, તો આપણે લખીશું TV, time, ballpen, mobile, okay અને ઓલ નાઇટ.
સંસ્કારની શ્રીમતાઈના એકમમાં આવતા શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધો અને અર્થ લખો. પુત્રની પત્ની તો પુત્રવધુ, આકાશ જેવા ભૂરા રંગનું તો આસમાની, કશુંક છુપાવવા માટેની ઓઢણી તો અંચળા, ગમ્મત ભર્યા મેળાવડો તો આવશે મિજલસ, મહેનત કરનાર તો પુરુષાર્થી. પ્રશ્ન નંબર 6, વિપત્તિ આવે છે ત્યારે એકલી નથી આવતી, લાવ લશ્કર સાથે લાવે છે. આ કહેવતના આધારે આપના વિચારોનો વિસ્તાર કરો. તો ઉપરની પંક્તિમાં દુઃખની મુશ્કેલીઓની વાત કરવામાં આવી છે. જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે, તકલીફ આવે છે, ત્યારે આપણે બધું ગુમાવી બેસીએ છીએ, સંપત્તિ પણ જાય છે, મિત્રો પણ જાય છે. જ્યારે મુશ્કેલી આવે ત્યારે આપણને સાચા મિત્રના સાચા સંબંધોની ખબર પડે છે. જ્યારે મુશ્કેલી વિભક્તિ આવવાનું શરૂ થાય છે ત્યારે ઉપરા ઉપર તકલીફ જ આવતી હોય છે. આથી કહેવાય છે કે વિપત્તિ આવે ત્યારે એકલી નથી આવતી, લાભ લશ્કર સાથે લાવે છે. પ્રશ્ન નંબર 7, તમારા કુટુંબની કઈ બાબત તમને સૌથી વધુ પસંદ છે, કેમ? મારા કુટુંબમાં બધા આવી રીતે મળીને રહે છે એ વાત મને ખૂબ ગમે છે, કેમ કે કોઈ પણ પ્રસંગમાં બધા સાથે રહી એકબીજાને મદદ કરે છે અને પ્રસંગ શોભાવે છે, કોઈને તકલીફ પડવા દેતા નથી. તમારા કુટુંબનું કુટુંબ વૃક્ષ જે છે તે બનાવો. તો દાદા દાદી, ત્યાર પછી મમ્મી પપ્પા, ભાઈ બહેન વગેરેના જે છે તે મિત્રો આ પ્રકારે ચિત્રો આપણે દોરીશું. વિદ્યાર્થી મિત્રો, આગળનું દુહા, મુક્તક અને હાઇકુનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.